હે ભાઈ, ઓ લાડવો શું ખાય? હે પપ્પા. તો ઘણા લોકો એમ કહેતા હોય કે ઘરમાં કામ શું હોય, તો 3 બાળકોને એક હાથે સંભાળવાના, એકલા ઘર સંભાળવાનું કેટલું મુશ્કેલ છે એ હું આજે તમને મારા બ્લોગમાં બતાવીશ થોડું ઘણું. તો ચલો, જય શ્રી કૃષ્ણ બધાને, નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલમાં, મારા આજના એક નવા અને ફ્રેશ બ્લોગમાં. તો હું છું કૈલાસ, એક સીધી સાદી ગૃહિણી અમદાવાદથી, અને તમે જોઈ રહ્યા છો Kailashben Gujju Vlog નામની મારી ચેનલ છે. મારી ચેનલમાં, મારા વ્લોગમાં તમને જોવા મળશે મારી હાસી અને અસલી જિંદગી, રસોઈથી લઈને સંબંધો સુધીની. તો સવાર પડે ને તરત જ મારું કામ શરૂ થઈ જાય છે. તો હું સવારે 6:30 યા 7 વાગે ઉઠું છું, અને જો 6:30 વાગે ઉઠી હોય તો કસરત કરું છું, નકર નથી કરતી. તો બસ પછી નાહી ધોઈને ફ્રેશ થઈને દીવાબત્તી કરી અને ટિફિન બનાવું છું. ને ટિફિન બનાવી લઉં ને એમની શાક રોટલી ને સંભારો જે કંઈ બનાવવાનું હોય એ બનાવી લઉં ને ત્યાં સુધીમાં મારા હસબન્ડ નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છે. એ ફ્રેશ થાય પછી બંને જોડે નાસ્તો કરીએ છીએ અને નાસ્તો કરી અને એ જતા રહે છે દુકાને કાં સાઈડ ઉપર ગમે ત્યાં. તો બસ એ જાય એ પછી હું બાળકોને ઉઠાડું છું, હસ્તીને અને ઢબુને. જોકે અથર્વ તો મોડા સુધી હોઈ રહી છે, આજે એ નથી ઉઠ્યો. તો બસ એ બેયને જો પેલાં બ્રશ દીધું, ખવડાવી દીધું અને નવરાવીને તૈયાર કરી ત્યાં સુધીમાં હસ્તીબેનની આજે ડિમાન્ડ હતી કે આલુ પરોઠા લઈ જવા છે. તો જો એમના માટે બટાકા બાફા મૂકી દીધા હતા અને બપોરનો સવારનો લોટ પડ્યો હતો એમાંથી આલુ પરોઠા બનાવી દીધા, પછી મૂકી આવી સ્કૂલે.
હેલો ગાઈસ, તો જો હસ્તીબેનને મૂકીને આવી ગયા અને આ કપડું નીચે મૂકતી ગઈ હતી, તો બધો એ કપડું આપણે લઈ લીધું. ને હાલો, અથુભાઈ જે હુતા હતા, ટમુ ભાભીને કહીને ગઈ હતી એ ઉઠે તો જોજો કે. તો બસ હાલો, કન્ટિન્યુ રહેજો.
તો જો 12:30 વાગી ગયા છે અને અથર્વભાઈ જે હુતા છે, તો હાલો ફટાફટ ઢબુબેનને તૈયાર કરી દઈએ, કારણ કે એને 1 વાગે ટ્યુશન જવાનું એટલા માટે. તો બચ્ચો ઢબુને તૈયાર કરીને મોકલી દીધી ટ્યુશન. અને જો અથર્વભાઈ ઉઠી ગયા છે ને મારે હું હસ્તીને મૂકવા ગઈ ને એ પહેલાં વાસણ અને કચરો કાઢતી ગઈ, ઓલા કપડાં સુકવતી ગઈ હતી, બસ હવે એક ખાલી પોતું બાકી હતું. તો બચ્ચો અથુભાઈને નવડાવી દીધા છે. તો હાલો એ જો એને ખવડાવી દીધું છે, ચા દૂધને રોટલી એમણે ખાઈ લીધું છે. તો જો એને કાર્ટૂન કરી દીધું એટલે એ ટીવી જોવા બેઠી ગયો. અને મારે હજી ટોયલેટ બાથરૂમ ધોવાના બાકી હતા અને પોતું મારવાનું બાકી હતું. તો જોકે પોતું તો હું બેઠીને જ કરું છું, પણ ક્યારેક ક્યારેક આ મોપિંગ પેલું ખરાબ ન થઈ જાય ને એટલા માટે ક્યારેક ક્યારેક આનાથી અઠવાડિયે એકાદી વાર કરી દઉં છું. કારણ કે હું પહેલી વખત મેં એક રેડ કલરની બાસ્કેટવાળું લીધું હતું, તો એ વચ્ચે વચ્ચે હું ન કરતી ને કે એ હું આપણે બેઠીને કરીને પોતું તો આમ શરીરને કસરત થાય એ માટે હું બેઠીને કરતી હતી. તો એ એક પોતું મારું મોપિંગ ખરાબ થઈ ગયું, એટલે આ બીજું લીધું ને એટલે હું અઠવાડિયે એકાદી વાર કરી દઉં છું એટલે સારું રહે. તો બચ્ચો કચરા પોતું થઈ ગયું હતું, પછી થઈ ગઈ હતી ફ્રી. ને જો કે અથરો એને મોડું ખાધું એટલે મને એકલીને બપોરે ખાવાનું ભાવતું નહીં, એટલે ઢબુબેન આવે 2:30 વાગે બપોરે ટ્યુશનમાંથી, તો એ આવે ને એ પછી અમે બધા ત્રણેય જોડે જમીએ. તો જો થોડોક મારે ટાઈમ હતો એ મારી પાસે અત્યારે અડધો કલાક કે પોણો કલાક જેવો, એટલે આ બ્લાઉઝના કટિંગ કરવાના છે. ચાલો પહેલાં હું કોઈ ઇસ્ત્રી કરી દઉં, ત્યાં ઢબુબેનને આવવાનો ટાઈમ થઈ જશે, એ આવી જાય ને એ પછી આલુ પરોઠાનો મસાલો રાખી મૂક્યો છે, લોટે બાંધેલો રાખી મૂક્યો છે, એ આવે પછી પરોઠા બનાવીશ. તો ચલો કટિંગ પહેલાં ઇસ્ત્રી કરી નાખું અને અથર્વભાઈ બપોરે હુહે ને ત્યારે હું કટિંગ કરી, કારણ કે અથર્વ હૂતો હોય ને ત્યારે મારી પાસે ટાઈમ હોય કે કટિંગ કરવાનું, નકર કટિંગ કરું ને ત્યારે અથર્વ એમાં હાલ હાલ કરે ને એટલે વીખી નાખે, નહીં સમજતો એટલે. તો ચલો કન્ટિન્યુ રહેજો. તો જો ઢબુબેન આવી ગયા છે ટ્યુશનમાંથી, 2:30 વાગી ગયા છે. તો ચલો એ આલુ પરોઠાનો મસાલો લોટને બધું રાખી મૂક્યું હતું, તો પરોઠા બનાવી દઉં. અને આજે રાતે જવાના છે અમારે મારા ભાઈના ઘરે, કારણ કે મારા ભાઈએ નવો ફોન લીધો છે, એટલે એ કે તમને પાર્ટી આપું, હાલો એ કે આવી જાઓ જમવા. તો જો અમે જઈએ છીએ ને પછી મેં કંઈ શૂટ નહોતું કર્યું, કારણ કે અથરો હોઈ ગયો. એ પછી જે કટિંગ કરવાના હતા એ ત્રણેય બ્લાઉઝ કટિંગ કરી દીધા અને પછી રાતે નીકળી ગયા અમે મારા ભાઈના ઘરે જવા માટે. તો ચલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને મારી ચેનલમાં જે નવા હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
એ રાની ટોપી આલી.
એ હા.
પેલા રાહુલ આવતો હતો ને તે ઢબુ એના જોડે આવી ગઈ હતી ને હું નસ્તી ને ડીકે ને અથર્વ અમે બધા જોડે આવ્યા. તો જો ઢબુબેન અહીંયા હતા અને અમે આવ્યા ને તો જમવામાં તો જો કે ખાલી પરોઠા જ બનાવવાના હતા અને ભાઈ ને નિખિલભાઈ એ લોકો કે છોકરાઓ માટે મંચુરિયમ અને પંજાબી સબ્જી લેતા આવી, તો એ લોકો લેવા ગયા છે ને અમે હાલો હવે પરોઠા બનાવી દઈએ. મેં એક દી બે સિલુબેનને બે ફોન કર્યા તો એને કઈ ઉપાડ્યો નહીં, પાછો એનો એક આવે. ના રે, પ્રજાપતિ કુંભાર.
કુંભાર, હા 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 હા, લગભગ કુંભારમાં હોતે જોતા આવડે છે.
ઓલા ઓલા ભાઈ તો કેવી રિંગ નાખી
હે.
સુંદડી રાખી ગળામાં શું છે?
હા, એક દી કૂતરો વાહે દોડ્યો તો કે.
તો બચ્ચો જમીન થઈ ગયા ફ્રી અને મારા ભાભી કહે કે હાલો તમને આજ મમરાના લાડવા બનાવી દઉં તો તમે લેતા જાઓ, બે જણી હોય ને તો કે ફટાફટ વળાઈ જાય એ માટે. તમે કીધું સારું હાલ તો બનાવી દે. તો જો ગોળ એને સમારી દીધો છે, પેલો શું કહેવાય કાવેરીનો ગોળ આવે છે ને એ જ અમે વાપરી સિક્કીમાં કે લાડવામાં ગમે એમાં. તો જો ગોળ એને સમારી દીધો છે અને જો એ બાર મમરા સાળે છે અને મને કે તમે આમાં ઘી નાખી અને થોડીક વાર પાઈ કરો, એ કે ત્યાં સુધી હું મમરા સાળતી આવું. તારા જો દે તો મીરા
મારી ખાલી આંગળી જ થઈ છે, જોઈ લે.
ગાંડી એવું કરો મામા સાંજે મને હાલો ભેગા કરો કલર બધા.
મારી ખાલી આંગળી જ થઈ છે. ઓય મમરા દેતા હું.
એમ નહીં, આમાં મલાવો. હા, પકડી રાખો એક હાથે, બસ બસ.
હા, કરી દીધું, કરી નાખ્યું.
તો મારા અથુભાઈ છે ને ગમે ત્યાં પીપી કરી દે છે, કારણ કે મારા છોકરા છે ને ડાયપર ફ્રી છે. હું આમ ડાયપર નહીં પહેરાવતી, ક્યારેક બહાર જાઉં ત્યારે જ પહેરાવું છું અને શિયાળામાં રાતે પહેરાવું, બાકી હું ડાયપર નહીં પહેરાવતી. તો એટલે આખો દિવસ આમને એમ કામ વધતું જ જતું હોય છે. તો આખો દિવસ એટલો થાક લાગે ને કે ક્યારેક તો રોવાનું મન થઈ જાય કે હાલો આમ જોર જોરથી રડવા માંડી, એટલા બાળકો હેરાન કરતા હોય. પણ હું ક્યારેક ક્યારેક બાળકોના મોઢા ઉપર સ્માઇલ જોઈને એ બધો થાકે ઉતરી જતો હોય છે. અને માણસોને તો હું ફક્ત આપણો હસતો ચહેરો હોય ને એ જોવે ને એટલે એવું કહે છે કે અમને કંઈ કામ નહીં હોતું, પણ એની પાછળની મહેનત કોઈને દેખાતી નથી. અને મારું માનવું એવું છે કે દરેક બાળકની માં છે ને એક ફાઇટર હોય છે. જો તમે પણ એક માં છો તો કોમેન્ટમાં લવ યા હાર્ટ લખજો, મોકલજો. અને જો વ્લોગ આ તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફરી મળશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, આવજો, જય શ્રી કૃષ્ણ.
હવે તો કોઈનું મય સાંભળવાનું.